આખા ગુજરાતમાં તમને આવા ટાઈપનું પાણી નહીં મળે, દાડમનું પાણી. હવે આ તમારું પેલા દાડમનું પાણી ટેસ્ટ કરું. મેં હજી સુધીમાં ક્યાંય ચાખ્યું નથી મિત્રો, આપણે ટ્રાય કરીએ.
દાડમનું કરો, તમને મજા આવી જાય. મજા આવી ગઈ છે ને?
કંઈક નવું લાગે અને મિત્રો, આ જગ્યાની ખાસ હાઈલાઇટ કહું ને તો આખા rajkotમાં, ઇવન આખા ગુજરાતમાં તમને આવા ટાઈપનું પાણી નહીં મળે, દાડમનું પાણી, જે મેં હજી સુધી ટેસ્ટ નથી કર્યું. તો આપણે અંદર જઈને ટેસ્ટ કરશું કે આ દાડમનું પાણી છે શું. હેલો foodie ફેમિલી, કેમ છો બધા? બાપા સીતારામ, જય સિયારામ. મિત્રો, એક જબરદસ્ત વસ્તુ આવી ગઈ માર્કેટમાં, ચાલુ અનલિમિટેડમાં બધું આવી ગયું. ઢોસા આવી ગયા ને પંજાબી આવી ગયું ને panipuri એક બાકી રહેતી હતી, તો હવે એ આવી ગઈ. એ પાછી ધમાકેદાર ઓફર, સપ્ટેમ્બર મહિનામાં ધમાકેદાર ઓફર લઈને આવી ગયા છે. હું આવ્યો છું અત્યારે, તમે જોઈ શકો છો, કુળદેવી ફૂડ ઝોનમાં, જ્યાં ફોર્ટી નાઇનમાં unlimited panipuri. તો મારી વાલી બહેનો, મારા ભાઈઓને બધાને લઈને ફેમિલી સાથે પહોંચી જાજો, એટલે તમને મોજ આવી જશે. હવે હું અંદર જાઉં, ઓનર સાથે વાત કરીએ કેવું બનાવે છે, શું શું નાખે છે અને પાણી કેટલી પ્રકારના આપે છે, બધી માહિતી મેળવીએ. તમને એડ્રેસ સમજાવી દઉં. હું આવ્યો છું અત્યારે રેલનગર વિસ્તારમાં. rajkot શહેરના રેલનગર વિસ્તારમાં શિવાલય ચોક બહુ ફેમસ છે. શિવાલય ચોકમાં તમે ઉત્કર્ષ બિલ્ડિંગની બરોબર બાજુમાં કુળદેવી ફૂડ ઝોનમાં આપણે આવ્યા છીએ. સ્ક્રીન ઉપર ઓનરનો નંબર દેખાય છે, એડ્રેસ દેખાય છે, ના મળે તો કોલ કરી લેજો. ચાલો, ઓકે. હવે આ તમારું પહેલાં દાડમનું પાણી ટેસ્ટ કરું. મેં હજી સુધીમાં ક્યાંય ચાખ્યું નથી મિત્રો, આપણે ટ્રાય કરીએ.
દાડમનું કરો, તમને મજા આવી જાય.
દાડમમાં પાછા મસાલા નાખેલા છે.
હમ, મસાલા બધા.
દાડમની ફિલિંગ આવે, થોડો ગળચટો ટેસ્ટ આવશે અને માઇનોર આમાં મરી પાવડર એ નાખતા લાગો હવે.
શું કે પેલા?
બરોબર. તો congratulation.
Thank you, thank you.
હવે તમારો પરિચય આપી દો અમારા દર્શકોને.
હમ મારું નામ છે પારસ અને આપણે છે કુળદેવી ફૂડ ઝોનની શોપ.
બરાબર.
બરાબર છે. આપણે અત્યારે નવો કન્સેપ્ટ લઈને આવ્યા છે rajkotમાં પહેલી વાર, જે હું તમને આગળ જઈને કહું.
હમ હમ
સિમ્પલ, આપણે panipuri તો ખાતા જ હોઈએ.
બરાબર.
બરાબર છે. આપણે તમને કંઈક અલગ ખવડાવવું છે.
અલગ ખવડાવું, અલગ ખવડાવવાના ભાઈ.
અલગ ખવડાવવું છે.
હવે જોઈશું આપને ખવડાવે.
હા, બિલકુલ.
હવે મેઇન મેં કંઈક સાંભળ્યું કે તમારે અહીંયા કંઈક પાણીમાં યુનિકનેસ લાવ્યા છો, બીજું આ એસીમાં બેસાડીને ખવડાવશો તો કેમ પોસાય આ ઓગણપચાસમાં અનલિમિટેડ?
બિલકુલ. અરે, આપણે કસ્ટમર સેટિસ્ફાય થવા જોઈએ.
એમ ને?
બિલકુલ.
આ સપ્ટેમ્બર ધમાકા ઓફર લઈ આવ્યા છે કુળદેવી ફૂડ ઝોન વાળા. આપણી જોડે પારસભાઈ છે અને ફોર્ટી નાઇનમાં એસીમાં બેસીને ધબધબાટી બોલાવો મારા વાલા બહેનો.
તીખું લાગે ને તો ગરમી ન થાય, એવી મજા આવે. અને અહીંયા તમે એ panipuri ખાઓ, માથે બે એસી મૂકી દીધા છે, સિટિંગ એમ્બિયન્સ જબરદસ્ત છે. તો આ તમે panipuri જ છે કે બીજું કંઈ લાવવાના છો શોર્ટ ટાઈમમાં?
હજી શોર્ટ ટાઈમમાં ઘણી બધી નવી ઓફરો આવવાની છે, પણ અત્યારે શરૂઆતમાં આપણે પાણીપુરીથી ચાલુ કર્યું છે.
બરાબર
હજી પીઝા, બર્ગર, સેન્ડવિચ ઘણું બધું આવશે.
બરાબર, મોજ કરાવી દેવાની.
મોજ કરાવી દેવી આપણે.
હવે આ પાણી વિશે થોડીક અમારા દર્શકોને માહિતી આપો.
પાણી વિશે આપણે સામાન્ય ચાર રીતના પાણી રાખ્યા છે. એમાંથી ત્રણ તો તમે રેગ્યુલર ખાતા હોય, તીખું, મીઠું અને ગાર્લિક, બરાબર છે.
બરોબર, એટલે તીખું મીઠું પુદીનાનું ને. બરાબર,
આપણે યુનિકમાં દાડમનું પાણી છે, અનાર પાણી, બરાબર, અનાર બિલકુલ નેચરલ.
અનાર પાણી, અનારનું શરબત પીધું છે, આ દાડમનું, એટલે આ panipuri હારે બે મેચિંગ કરે.
હા, અરે તમે એકવાર ટ્રાય કરી જુઓ,
પાણીપુરીમાં આપણે ફર્સ્ટ ટાઈમ ટ્રાય કરશું મિત્રો. તમે ન ખાધું હોય, ટેસ્ટ કર્યું હોય તો એકવાર લાઈફમાં ટેસ્ટ કરવો હોય પહોંચી જજો. જીવનમાં અખતરા કરતા રહેવાય
કરતા રહેવા જો. અખાતરા અખાતરામાં આપણે પાણી બનાવી નાખ્યું.
એમ ને.
જો આ અખાતરા કરતા કરતા અલગ અલગ પાણી ટ્રાય કરતા હતા, દાડમ આપણને દેખાઈ ગયું, હાલો કંઈક ટ્રાય કરી, દાડમનું પાણી બનાવી નાખ્યું, થોડા ઘણા નેચરલ મસાલા નાખીને જ.
એટલે આ આઈડિયો ક્યાંથી આવ્યો હતો? બરાબર, એમને બીજું કઈ એમાં હેલ્થ હારે કોઈ ચેડા નહીં,
બિલકુલ નહીં, હેલ્થ હારે બિલકુલ છેડા નહીં, નેચરલ દાડમનું પાણી બિલકુલ દાડમથી જ બનાવવામાં આવે આપણે.
નેચરલ એટલે નેચરલ. પછી અમારા દર્શકો કોઈ પણ ગમે ત્યારે આવે, અહીંયા ઓપન કિચન જ છે, મેં જોયું તમારે આવીને જોઈ શકાય ને.
હમ ઓપન કિચન જ છે, જોઈ શકે બિલકુલ.
બરોબર, એટલે એ કોઈ તમારે નથી, પણ આ વસ્તુ ટ્રાય કરવા જેવી. હવે આપણે આ બાજુ panipuri બને છે તો ત્યાં જઈએ, અનલિમિટેડમાં કેવી રીતે આપે છે બધું જોઈએ. ચાલો બતાવો.
હા, તમારા માટે બને જ છે, આવો.
જો આપણી આ લાઈવ panipuri ચાલુ છે અત્યારે બનવાની, એટલે આ જ રીતે સર્વ કરો છો આપ આખે આખી પ્લેટ ભરી,
નહીં નહીં, આ જ રીતે બિલકુલ આ જ રીતે તમને એક પ્લેટ મળે, તમારે પાછળ બીજી પ્લેટ તૈયાર થઈ જ જાય, રિપીટ જ આવે.
રિપીટ જ આવે એમ ને. ટૂંકમાં મિત્રો આ જમ્બો સાઈઝની પ્લેટ છે, તમે જોવો. આ હવે એક મારા ખ્યાલથી હશે આમાં પચીસ ત્રીસ પૂરી તો પાકી આવે. એ ફિનિશ થાય એટલે બીજી આપી દેવાની, ના નહીં પાડવાની.
હમ બીજી આપી જ દેવાની, ના ના ક્યારેય નહીં,
પછી અમારા ખાઉધરા મિત્રો આવશે હો ભાઈ.
કાંઈ વાંધો નહીં, આવવા દ્યો.
હા એમ તમને એમ થાય હવે અમે તો ભાઈ અનલિમિટેડ નું ગોતતા હોય મારા મિત્રો ઘણા, પહોંચી જ જાજો, મોજ આવી જશે.
ના ના ના, બરાબર છે.
તીખું લાગે ને તો ગરમી નહીં થાય, મને તો ઈ બહુ મજા આવી
હમ આપણે તીખા માટે મીઠું રાખી જ દીધું છે ને.
એમ ને. અનારનું પાણી તો હવે ટેસ્ટ કરીએ અને બતાવું તમને કેવી રીતે થાય છે બધું.
આવો. હમ
ચાલો ટેસ્ટિંગ કરી લઈએ. આ શું છે?
આ શેકેલું જીરું છે ભાઈ.
બરોબર, આ જો હરા ધનિયા છે, આ આપણા બાફેલા ચણા છે.
હમ
કોઈ વસ્તુ બહારની નહીં, બધા ઘરના મસાલા જ યુઝ કરવામાં આવે છે અને પ્યોર હાઇજેનિક રીતે બનાવવામાં આવે છે. તો ફ્રેન્ડ્સ આપણી panipuri તૈયાર થઈ ગઈ છે અનલિમિટેડ. મને આ સેટઅપ જોઈને મજા આવે, કારણ કે આમ ચાર પ્રકારના પાણી આપે છે, સરસ મજાની ડુંગળીને કમ્પ્લીટ કોથમીર નાખીને લીલા ધાણા, આમ હવે મને આ ચાર પાણી તમે લઈ આવ્યા છો એના વિશે થોડીક માહિતી આપી, બરોબર?
હમ
તો બધાના કલર જોઈને જ આમ એમ લાગે કે અલગ અલગ જ્યુસ પડ્યા છે, એ રીતનું લેવલ છે. હવે આમાંથી દાડમનું કયું છે?
તમને કલર દેખાઈ જ આવશે દાડમનો.
ઓકે,
તમે બીજા પણ પાણી જોઈશો, બધાનો કલર અલગ છે.
આ મને આઈ થિંક લાગે છે લસણનું, આ આપણું પુદીનાનું તીખું પાણી જે આપણે રેગ્યુલર આવે છે, અને આ આપણું ઓકે.
લસણનું બિલકુલ. ના ના, તીખું પાણી છે, રેગ્યુલર પાણી, મીઠું પાણી.
હવે આ તમારું પેલા દાડમનું પાણી ટેસ્ટ કરું. મેં હજી સુધીમાં ક્યાંય ચાખ્યું નથી મિત્રો, આપણે ટ્રાય કરીએ.
અને દાડમનું કરો, તમને મજા આવી જાય.
દાડમમાં પાછા મસાલા નાખેલા છે.
હમ મસાલા બધા.
દાડમની ફિલિંગ એ આવે, થોડો ગળચટો ટેસ્ટ આવશે અને માઇનોર આમાં મરી પાવડર એ નાખતા લાગો હોય, બરોબર ને?
હમ હા.
ગળામાં થોડુંક એમ લાગે તીખાશ આવશે.
હમ બિલકુલ નેચરલ રીતે બનાવેલું છે આપણે.
આ આપણું ખાટું પાણી છે રેગ્યુલર.
હમ
પૂરી આપણે પેલા દાડમના પાણીમાં ટ્રાય કરીએ. તમે તો આમ તો અહીંયા ઘરે રેગ્યુલર અહીંયા બનાવો તો તો આનંદ લેતા હશો ને panipuri નો, એમ ને?
અરે, ઓકેશનલી બનાવી નાખવાનું. મજા આવી ગઈ છે ને.
કંઈક નવું લાગે, ટ્રાય કરજો અહીંયા આવીને. જેટલા foodie મિત્રો છે એ તો ખાસ પહોંચી જાજો કંઈક નવું ટ્રાય કરવા માટે.
હમ
ત્રણ પાણી છે, એમાંથી એક આ સ્પેશિયલ એમનું લસણનું છે. આમાં શું શું નાખો
એમાં લસણનું પાણી બનાવેલું છે આપણે, આપ ખુદના મસાલા નાખીને.
બીજું?
બસ, આડઅસર કાંઈ જ નહીં થાય તમને.
બરોબર, કોઈ આડઅસર ન કરે. આપણે પહેલાં એટલે જ દાડમનું ટેસ્ટ કર્યું, કારણ કે લસણ બીજી બધી ફ્લેવરને દબાવી દે, આ બાદશાહ જેવું કામ કરે કે.
હમ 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 અરે.
એટલે આને હવે બીજા ટેસ્ટ પછી તમને ઘડીકમાં ન આવે.
હમ હમ.
હવે આ ટ્રાય કરી લઈ. panipuri માં બોલો સીધો હોલ પાણી નાખ્યા ભેગું નીચે. કોને કોને આવું થાય એ કહેજો કોમેન્ટ કરીને. અમે એસીમાં panipuri ખાવા આવ્યા હતા, પણ કમનસીબ એવા ખાલી લાઇટ વહી ગઈ. પછી હવે અમને આ નેચરલ ખાઈ, જો થોડો થોડો પરસેવો વળે પણ મજા આવે.
પણ મજા આવે.
તમે જ્યારે પણ આવો, સ્ક્રીન ઉપર એડ્રેસ દેખાય છે, ભાઈ અહીંયા જ હશે, અનલિમિટેડ રિફિલ કરી આપશે અને બધા પાણી તમને જે જોઈએ એ બધા રિફિલ કરી આપશે.
હમ
અને પાછા કોઈ કસ્ટમરને રિપીટમાં બે ત્રણ પ્લેટ ખાઈ શકે, નો લિમિટ ને,
કાંઈ વાંધો નથી આપણે, બિલકુલ નથી લિમિટ. તમે એક ખાશો, બીજી પાછળ તૈયાર રહેશે.
તો પહોંચી જાજો. નવું ઓપનિંગ છે, આપણે જરાક આનંદ લઈ લઈ. હું ત્યાં સુધીમાં panipuri નો આનંદ લઉં, તમે લગાડો ને, આપણે ઘરનો ડાયરો.
હવે આપણે ટ્રાય કરીએ આપણું સ્પેશિયલ.
હમ ખુદ ઓનરે ખાય હોય, એવું નથી કે અહીંયા ગામને ખવડાવે. હાઇજીન વાળી વસ્તુ છે. તમે લોકોએ પહોંચી જાજો. ખાસ કરીને મારી વાલી બહેનો, માર્કેટમાં કાંઈ નવું હોય એમાંય ખાસ આમનું આ દાડમનું પાણી, મને મજા આવી. તમે લોકો કોમેન્ટ કરીને જણાવજો તમને કેવું લાગ્યું.
તમને પણ મજા આવે.
એના માટે સ્ક્રીન ઉપર એડ્રેસ દેખાય છે. ટાઈમિંગ શું હોય અહીંયા આવવાનો?
સાંજે પાંચ થી નવ નો ટાઈમ છે આપણો અહીંયા.
અનલિમિટેડમાં.
અનલિમિટેડનો.
પછી એવું નહીં ને કોઈ ટેબલ ટાઈમ કે ભાઈ ફોર્ટી ફાઈવ મિનિટ્સ કે ઘણા શાંતિથી ખાવાવાળા હોય મારી જેમ આનંદ લઈને.
ના ના, એવું કાંઈ જ નથી, કાંઈ વાંધો નથી આપણને.
તો ફરીથી મળીશું નવી જગ્યાએ નવી જ મોજ સાથે, નવી જ કંઈક નવી recipe લઈ આવશું. ત્યાં સુધી જોતા રહો Prachal Foods. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત, બાપા સીતારામ.
બાપા સીતારામ.